તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આપણે આજે જવાના છીએ રંગપુર મંદિર, તો બન્યા રહેજો વ્લોગમાં. તો ગાઈઝ, આપણે આવી ગયા હતા અમુ કન દુકાને. તો દુકાને હજી એક જણું નહીં આવ્યું, તે બે રહ્યા છીએ અને આપણે જવાનું છે હેડતું. તો નીકળીએ, બધા આવે એટલે. તો આપણા બધા બંકા ગાઈઝ હેડતા થઈ ગયા છે. સાવન છે, સુજલ છે, ચીકલો, અમે ચાર જણા ગાઈસ હેડતા થઈ જાય છીએ. તો અને જે બૈરો બૈરો છે આગળ છે ગાઈસ, અમે બધા આગળ હેડતા થઈ જાય છીએ, પાછળ છીએ અમે. તો આપણે ગાઈસ આવી જતા રેલવે વાળા રસ્તા ઉપર. તો જોઈ લો ગાઈસ, રેલવે નું કામ આવી ગયું છે શેઠું. અમે પછી રેલવે કોક 2028માં જવાનું થશે. તો આપણે આવી જતા ગાઈસ, જંગલોમાં થઈને જવાનું છે આપણે. જોઈ લો તો બાવળિયા બાવળિયામાં થઈને ખોખરા ખોખરા કોટા પહેરી જતા હે. જોઈ લો, તો આપણે આવી જશે બાવળિયામાં થઈને, જંગલમાં થઈને ડાયરેક્ટ સીધા ખેતરોમાં, ખેતરોમાં થઈને આગળ નીકળવાનું છે. તો જઈએ છીએ ડાયરેક્ટ ભોખરામ થઈને. તો આપણે આવી જતા ડાયરેક્ટ ભોખરામ થઈને ગાઈસ. હવે કોટીવાસ કરીને ગોમ છે એમાં આવી ગયા હતા. તો આપણે નીકળીએ છીએ ડાયરેક્ટ કોટીવાસ ગામમાં. તો હું સીધા આપણે રોડ ઉપર આવી જાઉં. તો મળીએ આગળ પાછા ફરી એક વખત. તો આપણે ગાઈસ અમે પહોંચી જાય છીએ હવે કણ રંગપુર. જો સાવનની બધી બેઠક હોય છે કણ. તો જો તો વસ્તી ગાઈસ થોડી ઘણી છે. તો જોઈ લે ગાઈસ, આવ્યો ગાડી ડાયરેક્ટ. તો આ વસ્તી જોઈ લે ખાલી ગાઈસ, થોડી ઘણી છે. તો આપણે આવી ગયા ગાઈસ ઘરમાં. તો પ્રસાદી વેચતા હતા અમે. તો હવે પ્રસાદી વેચીને ઊભા થઈ ગયા છીએ. તો જો ગાઈસ, સાવનનું હોય આવતા ને આવતા દુકાનમાં બેહાડી નાખ્યા છે. હવે સાવન દુકાન સંભાળે છે, તો કોઈ ગ્રાહક તો હાલતા આવતું નહીં, આપણે બે જઈએ. પણ તો જે આપણો સાવનના ભાઈ મોદી પાસે, મોદી આટલા શોખ બે હતા, તે મળીએ મોદી પાસે. હવે આપણો મોદીજી, મોદીજી, આપણા ગામના મોદીજી, આ રણજીતજી. તો જો ગાઈસ, જીગોને છે ખા બે ગયા છે મોદી બે. જોઈ લે તો બે જણા એકલા એકલા ખાવા બે ગયા છે. તો આપણે ગાઈસ અમે જઈએ છીએ હવે મારા સુમી નહીં કણ જીગન બે ઉપડે છીએ ગાઈસ. તો બતાવીએ એવા ઘર આપણો આયુર્વેદ છે, વધારે આગું નહીં. તો આપણો પોકી જઈએ હાલ.
તો ગાઈસ, ચુમલી તો ઘેર નથી, તો અમે આવી ગયા હતા પાછા આ બાજુ. તો તળાવ હતું ઈકણ આવ્યા હતા અમે. તો જોઈએ આટલા છે કોઈ તળાવ છે, તો જોઈએ એટલું પાણી ભરેલું છે. તો જોઈ લો ગાઈસ, તળાવ આટલું ભરેલું છે. તો પાણી તો ખાસું બધું છે, પણ સુકાઈ ગયું હતું. પણ અમે આવી જાય છીએ આગળ. તો આપણે જઈએ પાછા હતા ઈકણ. તો આપણે અમે જીગન બે ગાઈસ પાછા આવી ગયા હતા હતા નહીં. તો જોઈએ કતઈ. તો આપણો ગાઈસ અમે નીકળી જાય છીએ ઘેર માટે. તો હવે ડાયરેક્ટ મળીએ ઘેર આપણો. તો પોકે ઘેર આગળ આગળ. તો આપણો એક ગાઈસ ખતરનાક જગ્યા પર આવી જાય છીએ. એક પુલ છે, તો પુલ ઉપર આવી જાય છીએ. તો લોકેશન સારું થાય છે, બતાવીએ. ચલો નેસો બાજુ ચલો. તો જોઈ લો ગાઈસ, આ પુલ ઉપર આપણે આવી જાય છીએ. હવે ઘણું બંગા આવી જાય બધા પુલના બંગા. ખતરનાક વ્યૂ છે, એક નંબર જગ્યા છે ગાઈસ, જોઈ લો તે. આપણો ગાઈસ આ જીપમાં બેસીને આવી જાય છીએ ઓયકણ. તો અમારી ગેંગ છે ગાઈસ, જોઈ લો એકદાન. આપણો જે વેરા કરવા તો ભરાઈ ગયો ગાઈસ, જોઈ લો તે. આ દુકાન વાળા તમે ઓળખતા જાઓ ગાઈસ, જોઈ લો જોઈ લો. તો આપણો ગાઈસ અમે આવી ગયા હતા રાતથી હોદનાપુરના મંદિરે. તો જોઈ લો ગાઈસ, મંદિર છે અંધાર અંધાર આવી જાય છે આપણો. જોઈ લો ગાઈસ, અમે આવી ગયા હતા હાલ મંદિરે. તો મંદિર દર્શન કરી લો ગાઈસ એકદમ. જોઈ લો ગાઈસ. તો આપણો ગાઈસ અમે આવી જાય છીએ દુકાન જઈએ છીએ. તો દુકાન જઈને પાછા મંદિરમાં જઈએ આપણે. તો પાછું આવીએ આપણો. તો ગાઈઝ, તો આપણો બ્લોગ આટલો સુધી જ છે. તો આવતો બ્લોગ જોતા રહેજો. જય માતાજી.